બાંગ્લાદેશની શેખ હસીના સરકાર સામે ચાલી રહેલા સંકટ વચ્ચે ત્રિપુરામાં એક ગંભીર ઘટનાએ બંને દેશો વચ્ચેના તણાવને વધુ વધાર્યો છે, જેમાં બીએસએફના ગોળીબારમાં ભારતમાં ઘૂસવાનો પ્રયાસ કરી રહેલી 13 વર્ષની બાંગ્લાદેશી હિન્દુ યુવતી સ્વર્ણા દાસનું મોત નીપજ્યું છે. આ ઘટનાએ સીમા સુરક્ષા ઉપર સવાલો ઊભા કર્યા છે અને બંને દેશોના અધિકારીઓ વચ્ચે વાતચીતની જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો છે. તો મળતી માહિતી પ્રમાણે સ્વર્ણા દાસ તેના પરિવાર સાથે ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહી હતી. આ દરમિયાન રવિવાર રાત્રે લગભગ 9 વાગ્યાની આસપાસ જ્યારે તે અને અન્ય લોકો ત્રિપુરામાં ભારતીય સરહદ પર પહોંચ્યા ત્યારે બીએસએફ જવાન તેમને રોકવાનો પ્રયાસ કરતા બીએસએફના ગોળીબારમાં સ્વર્ણાનું મોત થયું હતું, ત્યારે તેની માતાનો આબાદ બચાવ થવા પામ્યો હતો. ઢાકા ટ્રિબ્યુન દ્વારા આ ઘટનાની જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ મૃતદેહને બીજીબીને સોંપવામાં આવ્યો હતો અને હવે કાનૂની પ્રક્રિયા પછી મૃતદેહ છોકરીના પરિવારને પરત કરવામાં આવશે. આ હિન્દુ છોકરીની માતા ત્રિપુરામાં તેના મોટા પુત્રને મળવા ભારતમાં પ્રવેશવાનો પ્રયાસ કરી હતી. તેમને સ્થાનિક દલાલો દ્વારા મદદ કરવામાં આવી રહી હતી. તો ગોળી લાગતા સ્વર્ણાની માતા બચી ગઈ હતી, પરંતુ સ્વર્ણાના મોતથી સમગ્ર વિસ્તારમાં આક્રોશ ફેલાયો છે. તો સ્વર્ણાના મોત બાદ સરહદી વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક કરી દેવામાં આવી છે. આ ઘટનાથી ભારત અને બાંગ્લાદેશની સરહદ પર તણાવ વધુ વધી ગયો છે. સ્થાનિક લોકો અને બંને દેશના અધિકારીઓએ આ ઘટના પર તીખી પ્રતિક્રિયા આપી છે અને તેના ઉકેલ માટે પગલાં લેવાની માંગ પણ કરી છે. ત્યારે બીજીબી અને બીએસએફ અધિકારીઓ વચ્ચે ફ્લેગ મીટિંગ દરમિયાન ઘટનાની સંપૂર્ણ વિગતો લેવામાં આવી હતી અને બંને પક્ષોએ પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે સહયોગની ખાતરી આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.